જામખંભાળિયાની પૌરાણિક સ્કૂલ એટલે કે જી.વી.જે સ્કૂલ, કે જે વર્ષો પહેલાં, જે સદીઓ, જે અનેક દસકાઓ પહેલાં જે આ વર્ષ સ્કૂલ બનેલી છે, ત્યારે ખંભાળિયાની પ્રથમ એવી સ્કૂલ જી.વી.જે સ્કૂલના ભૂતપૂર્વ ટીચર તરીકે જે ફરજ બજાવી ચૂકેલા સંતારા મેડમ છે, એની જોડે વાત કરી. બા, આપે જે છે એ જી.વી.જે સ્કૂલમાં ફરજ બજાવી ચૂક્યા છો અને એની વિશેષ યાદગારો આપ જણાવશો.
હા ભાઈ, જુઓ, હું 1960થી આ સ્કૂલમાં જોઈન્ટ થઈ છું. આ સ્કૂલ હું જ્યારે જોઈન્ટ થઈ ત્યારે એકદમ ભવ્ય નામાંકિત સ્કૂલ, કે આપણને એમ થાય કે આ સ્કૂલમાં નોકરી કરવી એટલે બહુ જ આપણા નસીબની વાત છે. એટલી સુંદર સ્કૂલ કે જે સ્કૂલનું પરિણામ 100%, 11મું ધોરણ હતું તે વખતે, 100% પરિણામવાળી સ્કૂલ, બોમ્બે સ્ટેટના વખતની સ્કૂલ, 1930માં ગોપાલજી વાલજી ઝેરાજાણી ને બનાવેલી, કે જેનું મેં સાંભળેલું છે કે એના ઉદ્ઘાટન વખતે જામ સાહેબ બાપુ હતા અને ચાંદીના તાળું અને સોનાની ચાવીથી એનું ઉદ્ઘાટન થયેલું છે. આજુબાજુના કોઈ પણ હાઈસ્કૂલ હતી જ નહીં, એટલે એ સ્કૂલનું સ્થાપના થયેલી છે એવું મેં સાંભળેલું છે. અને મેં મારી પૂરી નોકરી 1993 સુધી આ જ સ્કૂલમાં કરેલી છે. આ સ્કૂલમાંથી મોટા મોટા બધા સચિવ, ડૉક્ટર્સ, વકીલો, એમએલએ બધા થઈ ગયા છે. અને હજી પણ સ્કૂલનું બિલ્ડિંગ વચ્ચે આ વાવાઝોડાના હિસાબે અને ખાનગીકરણના હિસાબે સ્કૂલને ઘણું બધું નુકસાન થયું હતું, એટલે સ્કૂલમાં ક્લાસરૂમ તરીકે બેસાય એમ નહોતું. એટલે તે વખતે પાછળ નવી સ્કૂલ થઈ, એ નવી સ્કૂલનું ઉદ્ઘાટન થયું ત્યારે પણ હું અહીંયા હતી. નવી સ્કૂલનું ઉદ્ઘાટન આપણા મુખ્યમંત્રી આનંદીબેન પટેલના હસ્તે થયું. તે વખતે બહાર જ ગ્રાઉન્ડ ઉપર મોટી સભા ભરાણી હતી અને એ સભામાં આનંદીબેન પટેલ, આપણા મુખ્ય સચિવ પ્રેમશંકર ભટ્ટ અને બધા ધારાસભ્યો, કલેક્ટર બધા હાજર હતા. તે વખતે હું પણ સ્ટેજમાં હતી અને સ્ટેજમાં બધાએ આનંદીબેન પટેલનું બહુ જ સન્માન કર્યું, જે નવી સ્કૂલ બંધાવી દીધી. અને આનંદીબેન પટેલે તે વખતે મારું સન્માન કર્યું હતું અને બહુ આનંદની વાત હતી. મને એ સ્કૂલમાં નોકરી કરતે એટલું સંતોષ મને એમ થાય છે કે હજી મારું જીવન પાછું આવે તો હું શું કરું કે કાંઈ ખબર ન પડે. બસ પતી ગયું, હવે કાંઈ મને યાદ નથી આવતું.
બા, ડોનર વિશે જે છે એ વિશે આપ શું કહેશો? જે લોકોએ સ્કૂલ બંધાવી આપેલી છે એના ડોનર છે એ વિશે આપ શું કહેશો?
એ ડોનર જે ગોપાલ બાપા હતા એમની મસ્કતની કમાણી હતી, પોતાને કોઈ વારસદાર તરીકે હતું નહીં અને ખંભાળિયાના હાલાઈ ભાટિયા, એટલે એમને જોયું આજુબાજુ કે આ અહીં શિક્ષણ ક્ષેત્રે આ આગળ લાવવા માટે આપણે અહીં કંઈક કરવું જોઈએ. એટલે જી.વી.જે હાઈસ્કૂલ કેટલી મોટી હાઈસ્કૂલ, કેટલી ભવ્ય, તમે જુઓ તો ખબર પડે કે આખા આજુબાજુ ગામમાં ક્યાંય એટલી સુંદર સ્કૂલ નથી, એન્ટેક તરીકે છે. એ સ્કૂલ બંધાવી, પછી પબ્લિકના માટે થઈને જનરલ હોસ્પિટલ મોટી આટલી, અહીં લુહારશાળની અંદર કન્યા શાળા, જેટલું મને યાદ છે, જામનગર સોલેરિયમમાં પણ કરેલું છે, અણદા બાવાના આશ્રમમાં પણ રૂમ બંધાવેલ છે. આ ડોનર પોતે એને વારસદાર હતા ને, એટલે બધું પૈસો સાર્વજનિક કામ માટે જ એણે વાપરેલો છે.
જી, આપણે જે છે અત્યારે જીવીજે સ્કૂલના જે ભૂતપૂર્વ ટીચર એવા સંતારા બા સાથે આપણે જે જીવીજે સ્કૂલ વિશેની માહિતી મેળવી હતી, ત્યારે હજુ પણ આપણી સાથે જે છે જામ ખંભાળિયાના પૂર્વ ધારાસભ્યના પુત્ર એટલે કે જીતેન્દ્રભાઈ કણજારિયા, કે જેઓ હાલ જિલ્લા પંચાયતના સદસ્ય છે તેમજ ચેરમેન છે, એની સાથે છે આપણે જે વધુ માહિતી મેળવશું.
જીવીજે સ્કૂલ છે એનો વિદ્યાર્થી હું પણ રહી ચૂકેલો છું અને મારા પિતાશ્રી મેઘજીભાઈ ડાયાભાઈ કણજારિયા ભૂતપૂર્વ ધારાસભ્ય તેમજ સચિવો, મંત્રીઓ આ સ્કૂલનું એજ્યુકેશન મેળવેલું છે. આજે જ્યારે સંતારાબેનને મળવાનું થયું ત્યારે જીવનમાં એક આનંદ લેવાની વાત છે કે 1960થી 1993 સુધી જે એમને ટીચર તરીકેની નોકરી કરી, જોઈનિંગ જીવીજેમાં જ કર્યું અને પૂર્ણ પણ જીવીજેમાં કર્યું, એ એક આનંદની વાત કહેવાય. અને સંતારાબેનનું જે જીવન છે એ જીવનમાં એક શીખ છે કે જે એની સાદગી અને જીવન જીવવા માટેના જે એના પ્રેરણા છે, એ એક પણ જીવનમાં ઉતારવા જેવી બાબત છે. જે ગોપાલજી વાલજી જેરાજાણીના જ કુટુંબના દીકરી છે અને આ સ્કૂલમાં એમને જે એક પરિવાર તરીકેની એની જે ભાવના હતી, પરિવાર તરીકે જે એને એજ્યુકેશન બીજા વિદ્યાર્થીઓને આપ્યું, એમાં ઘણા બધા સચિવો પણ થઈ ગયા છે, પૂર્વ ધારાસભ્યો છે, પૂર્વ મંત્રીઓ છે અને પૂર્વ ડૉક્ટરો છે, મોટા મોટા નામાંકિત વકીલો પણ છે. તો આજે સંતારાબેનને મળી અને એક જીવનમાં આનંદની ક્ષણ મળી, એ માટે હું પણ સંતારાબેનને ધન્યવાદ આપું છું કે આપને મળવાનો મોકો મળ્યો.
જી ચોક્કસ. અત્યારે આપણે જે જી.વી.જે સ્કૂલના પૂર્વ ટીચર અને તેમના પૂર્વ વિદ્યાર્થી અને એમના પણ વિદ્યાર્થીના પણ ફાધર જે અત્યારે સ્કૂલના વિદ્યાર્થી હતા, એને અત્યારે આપણે એની જોડે વાત કરી અને સ્કૂલ વિશેની માહિતી મેળવી હતી. જય સુખ.